આપણે જબરદસ્ત દોસ્તી વિડીયો એડિટિંગની અંદર તમને આગળ સ્ક્રીનની અંદર જે પોસ્ટર દેખાડ્યું છે, તો આ પ્રકારનું તમે તમારા અને ફ્રેન્ડના ફોટો રાખી અને એક પોસ્ટર બનાવી શકશો. ત્યાં પણ Alight motionના ફૂલ પ્રોજેક્ટની અંદર છે. અહીંયા આગળ તમે માત્ર તમારો ફોટા મૂકી આ તમારું પોસ્ટર બની જશે અને તેની ઉપર તમારો વિડીયો પણ બની જશે. તો આનો ફૂલ પ્રોજેક્ટ છે, તો ફૂલ પ્રોજેક્ટ કઈ રીતે લેવો તે પણ આપણે તમને ડેમોની અંદર બતાવીશું. આનો નાનો ડેમો જોઈ લો. ફૂલ ડેમો છે તે આપણે ટેલિગ્રામ ચેનલની અંદર મળે છે. તો ટેલિગ્રામની જે લિંક છે ડિસ્ક્રિપ્શનની અંદર તમને મળી જશે. ટેલિગ્રામની અને ડેમોની જે લિંક છે તે પણ તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળે છે. ત્યાં આગળ જઈ તમે ફૂલ ડેમો ફૂલ સોંગ સાથે જોઈ શકશો.
હો નવા ભાઈ બંના બારવાળાની વાત.
તમે તો ડેમોને તમે જે વિડીયો જોયો છે એવો વિડીયો આપણે ફૂલ પ્રોજેક્ટની અંદર બનાવતા શીખડાવશું અને આ રીતના આપણે રોજ ફૂલ પ્રોજેક્ટની અંદર નવા નવા વિડીયો બનાવતા શીખડાવીએ. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, તમને ડેલી નવા નવા પ્રોજેક્ટની નોટિફિકેશન મળતું રહેશે. તો વિડીયો બનાવવા માટે તમારે પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે આ રીતે તમારે આવી જવાનું છે. ગૂગલની અંદર સર્ચ કરજો alpesh creation zero, તો નીચે તમને આ સાઇટ મળી જશે. આના પર ક્લિક કરવાનું છે. અહીંયા આગળ તમે ક્લિક કરશો તો આ પ્રમાણે તમારી પાસે સાઇટ ખુલીને આવશે. અહીંયા આગળ સર્ચનું આઇકન છે એના પર ક્લિક કરીને તમારે કોડ લખવાનો રહેશે. કોડ છે જીરો નવસો ને છપ્પન. આટલું લખીને તમારે સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દેવાનું છે. એવું તમે ક્લિક કરશો તો તમારી પાસે નીચે આ ટાઇટલ કોડ અને થંબનેલ આવશે. આના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી આને સહેજ ઉપરની તરફ કરી તમારે નીચે આવી જવાનું છે. તો તમે નીચે આવશો તમને આગળ લખેલું જોવા મળી જશે ફૂલ પ્રોજેક્ટ, એના પર તમારે ક્લિક કરવાનું છે. આગળ ક્લિક કરશો એટલે આજનો જે ફૂલ પ્રોજેક્ટ છે તમારી પાસે એડ થઈને આવે છે. અહીંયા આગળ તમે જે નીચે ઇનપુટનું બટન દેખાડ્યું છે એના પર ક્લિક કરી દેવાનું છે અને આ પ્રોજેક્ટને તમારે ઓપન કરી લેવાનું છે. પ્રોજેક્ટ ઓપન કર્યા પછી અહીંયા આગળ તમારે બે ફોટા છે તેને ચેન્જ કરવાના છે. બે ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરીને આપણે આગળ એડ કર્યા છે. જો તમને ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરતા ન આવડતું, શીખવું હોય તો આપણે જે ટેલિગ્રામની અંદર ડેમો છે, ડેમોની નીચે તમને એક લિંક મળે છે રેડી ફોટો બેકગ્રાઉન્ડ રિમૂવ કરવા માટેની, તેના પર તમે ક્લિક કરશો તો આ પ્રમાણે તમારી પાસે છે તો સાઇટ ખુલીને આવશે. જે આપણી સાઇટ છે તેની ઉપર તમને એક રિમૂવ બીજીનું ટૂલ્સ મળી જશે. તો જે રિમૂવ બીજી લખેલું આવશે એના પર તમે ક્લિક કરશો આ પ્રમાણે તમારી પાસે ખુલી જશે. અહીંયા ઉપર તમે લખેલું દેખાડ્યું છે યુઝ ફાઇલ, આના પર ક્લિક કરવાનું છે. અહીંયા આગળ ક્લિક કર્યા પછી તમારે જે પણ ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરવું હોય તે ફોટો તમારે અહીંયા આગળ એડ કરવાનો રહેશે. ખાલી તમારે એક ફોટો એડ કરવાનો છે, ઓટોમેટિક તમારો ફોટાનું બેકગ્રાઉન્ડ છે તે રિમૂવ થઈને આવશે અને કોઈ પણ એડ પણ એની અંદર તમને શો નહીં થાય. અને ફૂલ એચડીની અંદર તમારો જે ફોટો છે તેનું બેકગ્રાઉન્ડ રિમૂવ થઈને આવશે. રેડી? તો અહીંથી આપણે એક આ ફોટો સિલેક્ટ કરી લીધો છે અને અહીંથી જે આ લખ્યું છે અપલોડ એના પર ક્લિક કરી દેવાનું છે. જો તમે એના પર ક્લિક કરશો તો તમારા પોસ્ટમાં નીચે આવી જવાનું છે. અહીંયા આગળ તમે જે ફોટો એડ કર્યો છે તેનું બેકગ્રાઉન્ડ રિમૂવ થઈ અને આગળ આવે છે. જો આ નીચે તમારો ફોટો છે તેનું બેકગ્રાઉન્ડ રિમૂવ થઈને આવી ગયું છે. આ ફોટા પર તમે આજે ક્લિક દબાવી રાખશો તમને આગળ ઓપ્શન મળશે ડાઉનલોડ ઇમેજનો, આના પર ક્લિક કરશો તમારો ફોટો છે તે ડાઉનલોડ થઈને આવે છે. રેડી? આ ફોટા પર આવી રીતે તમારે એકવાર દબાવી રાખવાનું છે, અહીંયા આગળ તમને ઓપ્શન છે તે મળી જશે. આ પ્રમાણે તમે કોઈ પણ ફોટાનું બેકગ્રાઉન્ડ છે તે રિમૂવ કરી શકશો. ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ થયા પછી તમારે અહીંયા આગળ આવવાનું છે. અહીંયા આગળ જે આ ફોટો છે તેની જગ્યાએ આપણે જે બેકગ્રાઉન્ડ રિમૂવ કર્યો તે ફોટો મૂકવાનો છે. તો આ ફોટા પર ક્લિક કરી અહીંયા આગળ જે કલર અને ફિલનું ઓપ્શન છે એમાં તમારે જવાનું છે. નીચે નંબર છે, આ નંબર પર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા પછી અહીંથી તમારે જે અત્યારે આપણે ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કર્યું તે જ ફોટો આપણે આગળ એડ કરીશું. તો આ ફોટો આપણે સિલેક્ટ કરી પ્લસના આઇકન પર ક્લિક કરી દઈશું. રેડી? તમે જે પણ ફોટો એડ કરો તેને આગળ તમારે સેટ કરવો પડશે. તો ફોટા પર ક્લિક કરી દઈએ આપણે અને આ ફોટાને છે આપણે આ બાજુ લઈ અને સેટ કરી દઈશું અહીંયા આગળ.
તો આ રીતે તમે જે પણ ફોટો એડ કરો એની આગળ તમારા સ્ક્રીનની અંદર પરફેક્ટ સેટ કરી લેવાનું છે. સેટ કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે ફોટો છે તે એડ થઈને આવી જશે. રેડી? હવે અહીંયા આગળ તમે જે ફોટો એડ કરી લેશો, આ જે ફોટો છે આ રીતે તમારે એડ કરી દેવાનો છે અને સ્ક્રીનની અંદર તમારે સેટ કરી દેવાનો છે. હવે જે ફોટો છે આને જો તમારે દિશા ચેન્જ કરવી હોય તો આની તમે મૂળ એ કરી કાનું. તો ત્યાર પછી મિત્રો અહીંયા આગળ તમારે એક ઇમેજ ચેન્જ કરવાનું છે. આ જે ફોટો છે એની જગ્યાએ તો આ આપણે જે નીચે આ ફોટો છે એના પર ક્લિક કરી દો. ત્યાર પછી અહીંથી તમારે કલરની ફિલ્મમાં જવાનું છે. અહીંયાથી તમારે આ લાઇન ઉપર ક્લિક અને કોઈ બીજો ફોટો તમારે લઈ લેવાનો છે જેનું પર તમે બેકગ્રાઉન્ડ રિમૂવ કર્યું હોય ત્યારે તમારે કોઈ બીજો ફોટો અહીં સિલેક્ટ કરીને એડ કરી દેવાનો છે. આપણી પાસે અત્યારે બીજો ફોટો નથી. આ પ્રમાણે તમારે અહીંથી બે ફોટો સેન્ડ કરી દેવાનો છે. તમારા જે ફોટા છે અહીંયા એડ થઈને આવશે. ત્યાર પછી અહીંયા નીચે લખેલું તમને દેખાડ્યું છે alpesh creation, તે તમને લાઇન અહીંયા આગળ મળે છે. જે લખ્યું છે ડિઝાઇન alpesh creation, આના પર ક્લિક કરી એડિટ ટેક્સમાં તમારે જવાનું છે અને આજે લખ્યું છે એની જગ્યાએ તમારું નામ લખી દો, તમારું નામ લખાઈને આવશે. અહીંયા આગળ પણ તમારું નામ લખાઈ દેશે. બધું તમે ચેન્જીસ કરી શકો, બધું અલગ અલગ જ છે. રેડી? તો આટલું થઈ જાય તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થશે. બાકી તમારા ઉપર શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો તમારો વિડીયો સાથે સેવ થઈને આવશે. તો દરરોજ આવી રીતે નવા નવા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે ઓલ નોટિફિકેશનનું ક્લિક જરૂરથી કરી દેજો. મળશું નવા વિડીયોની અંદર, ત્યાં જઈ ગુડ બાય.